મારું નામ જશુમતીબેન વસાણી. જય ભગવાન, જય ગુરુદેવ. લોકોના જીવનમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્ત્વ છે અને આજના દિવસ માટે ગુરુદેવના આશ્રમમાં આવવાનું આ પ્રાંગણમાં એ એમનામ નથી અવાતું. ગુરુદેવની આજ્ઞા હોય, ગુરુદેવનો જો હુકમ હોય તો જ તમે આ આશ્રમમાં પગ મૂકી શકો છો. અને આજે વર્ષો થયા જ્યારે કેસરી પુલ પણ નહોતો ત્યારે પણ અમે ચાલીને અમે અહીંયા દર્શન કરવા આવતા અને આજે આટલા વર્ષો વીતી ગયા. આ આશ્રમમાં ગુરુદેવે ખૂબ નામ જપ, મંત્ર જપ ખૂબ કરેલા છે અને એવું કહી શકાય, ગુરુદેવ કહેતા કે rajkot મેં કભી કુછ નહીં હો શકતા, rajkot મેરા હૃદય હે. અને એટલા માટે જ આ આશ્રમમાં આજે ગુરુ પૂર્ણિમા એટલે તમે ગુરુદેવ પાસે ફક્ત તમારું શીશ ઝુકાવો, માથું ઝુકાવો, બે હાથ જોડો તો તમને ગુરુદેવનો સાથ મળી રહે છે. અને આ ગુરુદેવ એવું કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને ગુરુદેવ સાક્ષાત અહીંયા રામ ભગવાન તરીકે બિરાજે છે. ગુરુદેવ પાસે જે માંગો છો, જે કોઈ મનમાં તમારી ઈચ્છા હોય, જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ તમે વિચારેલું હોય, બસ નિસ્વાર્થ ભાવે શ્રદ્ધાપૂર્વક અને વિશ્વાસથી ગુરુદેવના ચરણોમાં તમે તમારી વાત મૂકશો અને ગુરુદેવ ખરા હૃદયથી તમારી વાત સાંભળે છે. અને ગુરુદેવના એટલા બધા પ્રશ્નોના ઉકેલ મળ્યા છે કે ખરેખર એની વાતો કરવા બેસીએ તો દિવસોના દિવસો ને વર્ષોના વર્ષો વયા જાય. આજે આવા ગુરુદેવ, આજે કળિયુગનો જ્યારે પ્રારંભ ચાલે છે ત્યારે આ સાક્ષાત આ વર્તમાન સમયમાં જો ભક્તિ જ કરવી હોય, કહેવાય કે હનુમાનજી અજરા અમર છે અને એવી રીતે આ ગુરુદેવ પણ કહે છે કે મેં સદાય આશ્રમ મેં બિરાજમાન હું, એસા કભી નહીં માનના કે મેં નહીં હું. અને ગુરુદેવની આવીને આવી કૃપા ગુરુ પૂર્ણિમા ઉપર તમામ ભક્તો, ગુરુ ભાઈઓ બહેનો, શિષ્યો ઉપર આવી જ કૃપા વરસતી રહે અને ગુરુદેવનો આનંદ કરતા રહીએ. અહીંયા આખો દિવસ ગુરુદેવનું ભક્તિ સંગીત, ગુરુદેવની ગુરુ વંદના, ગુરુદેવના ગીતો દ્વારા પણ અહીંયા સવારથી રાત સુધી અહીંયા કાર્યક્રમ ચાલે છે. અને અહીંયા લોકો આતુર હોય છે કે ગુરુ પૂર્ણિમા ક્યારે આવે અને અમે ગુરુદેવની ચરણ પાદુકાના દર્શન કરીએ. આવો લાવો જીવનમાં મળે એ જ સદભાગ્ય છે. જય ગુરુદેવ, જય ભગવાન.